हेलो दोस्तों, नमस्कार, जय adivashi, जय जोहार। तो आज कड़ी पानी रोड का खाता मुहूर्त करने का है। तो देखिए, सभी आए हुए हैं, देख सकते हो। तो आपको ब्लैक कैमरे से भी बताता हूँ मैं। तो देख सकते हो गाइस, यहाँ पे मंडप भी किया हुआ है, देख सकते हो। और यहाँ पे ढोल भी बजा रहे हैं, देखिए। और यहाँ पे पब्लिक देख सकते हो, देखिए ये। तो देख सकते हो गाइस, यहाँ पे ढोल नगारा बजा रहे हैं, देखिए। और ये adivashi में जो बुढ़िया बनते हैं मोर पीस वाला, वो भी बनकर आए, देख सकते हो।
એમ કડી પાણીથી હાફેશ્વર કરીએ, કડી પાણીથી કવાંટ. વિજયભાઈને એમના મોઢે રાખીએ છે.
એમ પૂર્વ દિશા તરફ નહીં, એમ કરો. ચોખા લઈ લો હાથમાં. સમુદ્રવસને દેવી પર્વતભયા દશાલોકા નમઃ, હલાસનાય નમઃ, પદ્માસનાય નમઃ, અનંતાય નમઃ, ઓમ ભૂદેવ્યૈ નમઃ. ચડો. બોલો પૃથ્વી માત કી. હાથ લગાવો બધા એકબીજાને. ત્રણ ચમચી પાણી.
લાકડી 500 રૂપિયા.
વિનંતી છે કે અહીંયા આવી જાઓ મંડપ નીચે. ભાઈઓ બહેનો તમામને વિનંતી છે કે અહીંયા મંડપ નીચે આવી જાઓ. ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રણજીતભાઈ નું સ્વાગત માટે શૈલેષ. ભારતીય જનતા પાર્ટી કવાંટ તાલુકાના પ્રમુખ શ્રી સંજયભાઈ રાઠવા સાહેબના સ્વાગત. કવાંટ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સમદીબેન રાઠવાનું સ્વાગત કરશે. નાખલ તાલુકા પંચાયત સદસ્ય
24 કરોડ રૂપિયા છે. હલો, અવાજ બેન કીધું એમ આપણા રાજ્યના મુખ્યમંત્રીને સંભળાવવો જોઈએ. બોલો ભારત માતા કી બોલો ભારત માતા કી વંદે વંદે બિરસા મુંડા ભગવાન કી જય adivashi, જય જોહર,
જય, જય, માતરમ, માતરમ, જય, જય જોહર.
કડીપાણી ના હેલીપેડના ગ્રાઉન્ડમાં કડીપાણીથી આંબા ડુંગર, આંબા ડુંગરથી કડીપાણી અને કડીપાણીથી કવાંટ અને કડીપાણીથી હાફેશ્વર, જે આંબા ડુંગરથી કડીપાણી અને કડીપાણીથી કવાંટનો જે રસ્તો છે એ અમારા માર્ગ મકાન સ્ટેટ વિભાગનો છે અને જે કડીપાણીથી હાફેશ્વરનો જે રસ્તો છે એ માર્ગ અને મકાન પંચાયત વિભાગનો છે. એ બંને રસ્તાના ખાતમુહૂર્તના પ્રસંગમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત હમણાં જ આપણને માર્ગદર્શન આપ્યું એવા આપણા સૌના લાડીલા પૂર્વ સાંસદ અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ શ્રીમતી ગીતાબેન રાઠવાજી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ માન્ય રણજીતભાઈ, શેરડીવાસણ જિલ્લા પંચાયતના સભ્ય શ્રી માન્ય સુરતનભાઈ, હમણાં જેઓની નિયુક્તિ થઈ, કારણ કે કાલે અમે સાથે હતા સિયાદા ગામે પુલના ખાતમુહૂર્તમાં. વિજયભાઈ કઈ બળિયા બાજુ ગયા ને હું પાણીબાર બાજુ ગયો, પણ અમે ઘેર ગયા તઈ લગી અંદાજ નહીં આવ્યો, પણ પછી બધા સોશિયલ મીડિયામાં કે વિજયભાઈને ઉપપ્રમુખ બનાયા, પાર્ટીના ઉપપ્રમુખ બનાયા, એટલે મેં બી જોયું મારા મોબાઈલમાં. એટલે ગઈકાલે જ જેમની જાહેરાત થઈ એવા આપણા સૌના વડીલ અને હર હંમેશ માટે એ ડુંગર પટ્ટાનો વિસ્તાર હોય કે કવાંટના અન્ય વિસ્તાર હોય, એ વિસ્તારના કોઈ પણ સામાજિક કામો માટે કે અન્ય કામો માટે ખૂબ જ આપણને કવાંટ ખાતે રહીને ઉપયોગી થઈ રહ્યા છે એવા આપણા જિલ્લા ભાજપના ઉપપ્રમુખ માન્ય વિજયભાઈ રાઠવાજી, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ માન્ય સંજયભાઈ, પૂર્વ મહામંત્રી રમેશભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સમદીબેન ભારેશભાઈ, અહીંયાના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી બેન રમેશભાઈના શું નામ સુરતીબેન, ઉપસ્થિત અમારા માર્ગ મકાન સ્ટેટ વિભાગના એમ તો કાર્યપાલક ઇજનેર તરીકે ખૂબ લાંબા સમયથી સેવા આપી રહ્યા છે એવા આપણા મેકવાનજી, એવા જ આપણા તીરસિંહભાઈ, માર્ગ મકાન પંચાયત વિભાગના ડેપ્યુટી એન્જિનિયર માન્ય વિક્રમભાઈ ગોહિલભાઈ, ઉપસ્થિત હમણાં જ આપણને માર્ગદર્શન આપ્યું એવા સરપંચ શ્રી જતનભાઈ, ઉપસ્થિત રમેશભાઈ સરપંચ શ્રી ઉડબી, હાફેશ્વર સરપંચ શ્રી જયંતિભાઈ, રાયસિંહપુરા સરપંચ શ્રી જીવનભાઈ, હમીરપુરા સરપંચ શ્રી કાકણપુર નારણભાઈ, પટવાણી સરપંચ શ્રી ગારદિયાભાઈ, નાખલ સરપંચ શ્રી અરવિંદભાઈ, ચીખલી સરપંચ શ્રી માન્ય ભંગિયાભાઈ, મોગરા સરપંચ શ્રી માન્ય આપસિંહભાઈ, આપણા તાલુકા પંચાયતના સભ્ય શ્રી સત્રસિંહભાઈ, ઉપસ્થિત સર્વ મારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ, માતાઓ તથા બહેનો. એમ તો મને જતનભાઈની વાત ખૂબ ગમે છે. પહેલાથી જ્યારે મારો પણ એક સમય હતો ત્યારે જતનભાઈને મારી પોતાની ગાથા વર્ણવી કે જ્યારે જીએમડીસી કંપનીની જૂની કોલોની એટલે આંબા ડુંગર ખાતે હતી, ત્યારે પણ આંબા ડુંગર ખાતે રહેવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. એટલે મને આ વિસ્તારની પરિપૂર્ણ રીતે આ વિસ્તારની મને માહિતી છે. એટલે જતનભાઈ કીધું એ પ્રમાણે કડી પાણીથી માંડીને આંબા ડુંગર સુધીનો જે સ્ટેટ વિભાગનો રસ્તો છે એ આજે આપણે બધા સૌ સાથે મળીને એનું રિસર્ફેસિંગનું કામ કરવાના છે. પરંતુ જતનભાઈ સરપંચશ્રી કીધું એ પ્રમાણે આંબા ડુંગરથી માંડીને સબ સેન્ટરના ખાતમુહૂર્ત ખાતે પણ જ્યારે 2012થી 17માં ધારાસભ્ય બન્યો ત્યારે પણ આવવાનું થયું. શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમોમાં આંબા ડુંગર આવવાનું થયું ત્યારે પણ ત્યારની પરિસ્થિતિ મેં જોયેલી છે. પરંતુ ફરીથી જ્યારે ધારાસભ્ય તરીકે આપણા આશીર્વાદો દ્વારા અમારી પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે કામ કરવાની તક મળી, રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના આશીર્વાદો દ્વારા જ્યારે કામ કરવાની તક મળી ત્યારે આપણે આંબા ડુંગરથી વડફલિયાના રસ્તાનું ખાતમુહૂર્ત કરીને અત્યારે એ કામ ચાલુ પણ છે ને ટૂંક સમયમાં પૂર્ણ પણ થશે એવા આશીર્વાદ આપણને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પ્રાપ્ત થયા છે. અહીંયા કડી પાણીથી માંડીને હાફેશ્વરનો રસ્તાની વાત, અહીંયા બેઠેલા કડી પાણીના આગેવાનો હોય, હાફેશ્વર.